હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે ન કરો આ ભૂલ. ધાર્મિક માન્યતા અનુસાર જે પણ વ્યક્તિ વિધિ વિધાનથી હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તેના પર બજરંગબલીની કૃપા હંમેશા રહે છે. જોકે હનુમાન ચાલીસા વાંચતી વખતે કેટલાક નિયમોનું પાલન કરવું જરૂરી છે. ઘણા લોકો અજાણતા કેટલીક ભૂલ કરે છે, જેના કારણે તેમને અશુભ પરિણામ ભોગવવું પડે છે. તો ચાલો જાણીએ કે હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે કયા નિયમોનું પાલન કરવું જોઈએ. નંબર 1, વચ્ચેથી કોઈ પણ ચોપાઈનો પાઠ શરૂ ન કરવો. જ્યોતિષ માન્યતાઓ અનુસાર જ્યારે પણ કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો યોગ્ય રીતે પાઠ કરે ત્યારે તેને તેનાથી ઘણો લાભ થાય છે. પરંતુ કોઈ પણ વ્યક્તિએ ક્યારેય વચ્ચેથી કોઈ ચોપાઈનો પાઠ ન કરવો જોઈએ. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરતા હોવ તો હંમેશા તેને સંપૂર્ણ ક્રમશઃ જ વાંચીને જગ્યાએથી ઊભા થવું જોઈએ. ક્યારેય વચ્ચેથી કોઈપણ ચોપાઈનો પાઠ શરૂ ન કરવો જોઈએ. જો તમે કોઈ પાઠ કરી રહ્યા હોવ તો તે સાચા હૃદયથી કરો, નહીં તો તમને ક્યારેય તેનું પરિણામ મળશે નહીં. નંબર 2, રામનું નામ લીધા વિના શરૂઆત ન કરો. દરેક લોકો જાણે છે કે હનુમાનજી રામજીના પરમ ભક્ત છે. તેથી ભગવાન રામનું નામ લીધા વિના હનુમાન ચાલીસાનો પ્રારંભ ન કરો, અન્યથા તમે તેના ફળથી વંચિત રહી જશો. નંબર 3, તમારા જીવનસાથી સિવાય અન્ય સાથે સંબંધ બાંધવો. જો તમે પરિણીત છો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે તમારા જીવનસાથી સિવાય અન્ય કોઈ સાથે સંબંધ બાંધવાનું વિચારવું જોઈએ નહીં. જે લોકો આવું કરે છે તેમને હનુમાન ચાલીસાનું ક્યારેય શુભ ફળ મળતું નથી. વિવાહિત પુરુષે કોઈ અન્ય સ્ત્રી સાથે સંબંધ ન રાખવો જોઈએ. જો કોઈ સ્ત્રી નિયમિતપણે હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તો તે સ્ત્રીએ પણ તેના પતિ સિવાય કોઈ પુરુષ સાથે સંબંધ ન રાખવો જોઈએ. જો કોઈ વ્યક્તિ પરિણીત નથી તો તેણે બીજી સ્ત્રીથી દૂર રહેવું જોઈએ. જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તો તેણે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. નંબર 4, મંગળવાર અને શનિવારે હનુમાનજીના દર્શન. જે વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તેમણે મંગળવાર અને શનિવારે હનુમાન મંદિરમાં જઈને હનુમાનજીના દર્શન કરવા જોઈએ અને તેમની સામે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને ત્યાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી મોટામાં મોટી પરેશાનીઓ પણ દૂર થઈ જાય છે. નંબર 5, હનુમાન ચાલીસા વાંચવામાં ઉતાવળ ન કરો. જ્યારે તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો ત્યારે તમારે ક્યારેય ઉતાવળ ન કરવી જોઈએ અને તેના કોઈપણ શ્લોકનો ખોટો ઉચ્ચાર ન કરવો જોઈએ. શ્લોકનું શુદ્ધ ઉચ્ચારણ કરવું જોઈએ. તેનો પાઠ હંમેશા ધીરજ સાથે કરવો જોઈએ.
નંબર 6, સ્વચ્છ તન અને મનથી પાઠ કરવો. એવું માનવામાં આવે છે કે જો તમે ઘરમાં હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો હંમેશા શુદ્ધ તન અને મનથી તેનો પાઠ કરો. મંદિરમાં દીવો પ્રગટાવો અને હનુમાનજીનું ધ્યાન કરો. નંબર 7, ગરીબો અને પશુઓને પરેશાન ન કરવા જોઈએ. જો તમે તમારા ઘરની સમૃદ્ધિ માટે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ભૂલથી પણ કોઈ પશુ કે ગરીબને પરેશાન ન કરો. આમ કરવાથી પૂજાનું ફળ મળતું નથી અને ઘરમાં દુઃખ રહે છે. ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ રહે છે અને ઘરમાંથી સુખ સમૃદ્ધિ હંમેશા માટે દૂર થઈ જાય છે. નંબર 8, કોઈ સાથે ઝઘડો ન કરો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમારે ભૂલથી પણ કોઈ નબળા વ્યક્તિને ત્રાસ ન આપવો જોઈએ અને કોઈની સાથે બિનજરૂરી ઝઘડો ન કરવો જોઈએ. જો તમે પણ હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમારે કોઈનું અપમાન ન કરવું જોઈએ અને જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો ત્યારે તમારે ગરીબોને પરેશાન ન કરવા જોઈએ, પરંતુ ગરીબોની મદદ કરવી જોઈએ. નંબર 9, તામસિક ભોજન અને મદિરાનું સેવન. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ખાતરી કરો કે ભૂલથી પણ તામસિક ખોરાક કે મદિરાનું સેવન ન કરવું જોઈએ. આમ કરવાથી તમે હનુમાન ચાલીસાના ક્રોધના પાત્ર બની શકો છો. હનુમાનજી બાળ બ્રહ્મચારી છે અને હંમેશા તામસિક ભોજનથી દૂર રહેવું જોઈએ, તો જ તમને પૂજાનું ફળ મળશે. નંબર 10, જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંગળવારે હનુમાન ચાલીસાનો 3 વખત પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યારે પણ તમે પાઠ કરો ત્યારે સૌથી પહેલાં એક વાસણમાં પાણી ભરો. ત્યારબાદ જ્યારે હનુમાન ચાલીસાનો પાઠ પૂરો થઈ જાય ત્યારે તે પાણીનું સેવન કરો. તેનાથી તમને ફાયદો તો થશે જ, સાથે હનુમાનજી પણ આશીર્વાદ આપશે. નંબર 11, કોઈ ગુનો ન કરવો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે કોઈ પણ પ્રકારનો ગુનો ન કરવો જોઈએ. તમારે કોઈની સાથે છેતરપિંડી કરવાનું ટાળવું જોઈએ અને જૂઠ ન બોલવું જોઈએ. જો તમારા મનમાં કોઈના પ્રત્યે છળ કપટ છે તો તમને ક્યારેય પૂજાનું ફળ નહીં મળે. નંબર 12, મનમાં અયોગ્ય વિચાર ન લાવો. હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે મનમાં કોઈ અયોગ્ય વિચાર ન આવવા જોઈએ. દરરોજ હનુમાન ચાલીસાના પાઠનો સમય સરખો રાખવાનો પ્રયાસ કરો. ખાસ સંજોગોમાં મુસાફરી દરમિયાન અને સૂતા પહેલાં પણ ચાલીસાનો પાઠ કરી શકાય છે.
નંબર 13. ખોટી સંગત ધરાવતા લોકોના સંગતમાં ક્યારેય ન રહો. જો તમે હનુમાન ચાલીસા વાંચો છો છતાં પણ ખોટા લોકોના સંગતમાં બેસીને તેમના ખોટા કાર્યોમાં સાથ આપો છો તો તમારું પતન નિશ્ચિત છે. તેથી આવા લોકોથી દૂર રહો. નંબર 14. પવિત્ર સ્થાન પર બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. ખાસ કરીને તમારા ઘરના પૂજા સ્થાન પર, મંદિરમાં, તીર્થ સ્થળમાં અથવા એવી જગ્યાએ કે જ્યાં અગાઉથી સફાઈ કરીને શુદ્ધ કરવામાં આવ્યું હોય. હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે બેસવા માટે કુશ અથવા તો ઊનના આસનનો ઉપયોગ કરવો જોઈએ. અન્ય આસનોનો ઉપયોગ કરવાથી વ્યક્તિને પૂજાનું સંપૂર્ણ પરિણામ મળતું નથી. નંબર 15. હનુમાન ચાલીસા વાંચવાનો સૌથી મહત્વપૂર્ણ નિયમ એ છે કે તમારે દિવસમાં 3 વખત હનુમાન ચાલીસા વાંચવી જોઈએ. સૌ પ્રથમ તો સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને તે પછી બપોરે એકવાર અને રાત્રે સૂતા પહેલાં ફરી એકવાર હનુમાનજીનો પાઠ કરવો જોઈએ. નંબર 16. પરિવારમાં સૂતકકાલ. જ્યારે વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે સૂતક કાળ માન્ય રહે છે. આ સૂતક કાળ જ્યાં સુધી ચાલે ત્યાં સુધી આપણે હનુમાનજી સહિત અન્ય કોઈ દેવતાઓની પૂજા ન કરવી જોઈએ. આ સમયગાળા દરમિયાન મંદિરમાં પ્રવેશ પણ ન કરો. નંબર 17. તન અને મન સાફ રાખો. હનુમાનજી અને શ્રીરામનું ચિત્ર સ્થાપિત કરો. આ પછી તેમની સામે પાણી ભરેલું પાત્ર રાખો. ચાલીસાનો પાઠ ઓછામાં ઓછા 3થી 108 વાર કરો. ઘરમાં હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે તન અને મન સ્વચ્છ હોવું ખૂબ જ જરૂરી છે. નંબર 18. હનુમાન ચાલીસાના પાઠના ફાયદા. માન્યતાઓ અનુસાર હનુમાન ચાલીસાના પાઠ કરવાથી જીવનમાંથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે અને વ્યક્તિમાં શક્તિની ભાવના જાગૃત થાય છે. આ સાથે જ મોક્ષ પ્રાપ્તિ માટે હનુમાન ચાલીસાનો જાપ ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. આના દ્વારા વ્યક્તિ જ્ઞાન અને બુદ્ધિ મેળવે છે. મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખી દેજો. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.